અંકલેશ્વરના એસએ મોટરની સામેની સાઈડ આવેલ સાઈ ગોલ્ડન એપાર્ટમેન્ટ નજીક ઝાડી ઝાંખરામાં અચાનક આજરોજ આગ લાગવા પામી હતી અને નજીકમાં રેલવે વિભાગના કન્ટેનર યાર્ડ આવેલું છે. આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં ફરી એક વખત આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરના સાઈડ ગોલ્ડન એપાર્ટમેન્ટ નજીક આગ લાગી હતી અને બાજુમાં રેલવે વિભાગનું કન્ટેનર યાર્ડ આવેલું છે. આ કન્ટેનર યાર્ડ નજીક આગનો બનાવ બન્યો હતો. કન્ટેનર યાર્ડની બહાર કચરા અને સૂકા ઘાસમાં આગ ફાટી નીકળી હતી, જેને પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ અંકલેશ્વર ડીપીએમસીને કરવામાં આવતા ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે નજીકમાં જ કન્ટેનર હોવાથી ચિંતા ફેલાઈ હતી, કારણ કે અંકલેશ્વરમાંથી કેમિકલ સહિતની ચીજવસ્તુને કન્ટેનરમાં જ નિકાલ કરવામાં આવે છે અને નજીકથી જ રેલવે લાઇન પર પસાર થાય છે, ત્યારે આગ પર કાબૂ મેળવાઈ જતા મોટી દુર્ઘટના ટળી કહી શકાય. આગ ક્યાં, કયા કારણે લાગી તે હજી સુધી બહાર આવી શક્યું નથી.